દમણમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ધામધૂમથી ઉજવણી, પ્રવાસીઓના ઘોડાપૂર, આતશબાજી સાથે બે હજાર છવ્વીસનું ઉમંગભેર સ્વાગત. સંઘપ્રદેશ દમણ ખાતે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ દેશભરના પ્રવાસીઓનું ઘોડાપૂર દમણમાં ઉમટી પડ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ બે હજાર પચીસને વિદાય આપી બે હજાર છવ્વીસનું ઉમંગભેર સ્વાગત કર્યું હતું. હોટલો, રિસોર્ટ અને દમણના નમોપથ પર પ્રવાસીઓ એકઠા થયા હતા. ડીજેના તાલે યુવા વર્ગ સહિત સહેલાણીઓ ઝૂમી ઉઠ્યા હતા. વિવિધ બાર અને રેસ્ટોરન્ટમાં ડીજે પાર્ટીઓ અને લાઈવ મ્યુઝિકના કાર્યક્રમો યોજાયા હતા, જ્યાં લોકોએ નવા વર્ષને હર્ષોલ્લાસ અને તાજગી સાથે આવકાર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ દમણ પ્રવાસીઓની પ્રથમ પસંદગી બની રહ્યું. ગત વર્ષોની સરખામણીએ આ વર્ષે પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો. મુંબઈ, અમદાવાદ તેમજ મહારાષ્ટ્રના નાસિક સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો દમણ પહોંચ્યા હતા. નવા વર્ષની ઉજવણી માટે આવેલા પ્રવાસીઓએ દમણને સ્વચ્છ, સુરક્ષિત અને વિકાસશીલ ગણાવી પ્રશંસા કરી હતી. ઘણા પ્રવાસીઓએ તો દમણમાં આવ્યા બાદ વિદેશી પ્રવાસનો અનુભવ થતો હોવાનું જણાવ્યું હતું. રાત્રે બારના ટકોરે સમગ્ર દમણ હેપી ન્યૂ યરના નાદ અને ફટાકડાઓની ગુંજથી ગુંજી ઉઠ્યું હતું. દમણના વિકાસ, સ્વચ્છતા અને સુંદરતાને કારણે આ વર્ષે માનવ મહેરામણ જોવા મળ્યું, જેનાથી હોટલ ઉદ્યોગોને પણ સારો લાભ થયો. દમણ પ્રશાસન દ્વારા ટુરિઝમને પ્રોત્સાહન આપવાના પગલાઓના કારણે પ્રથમ વખત થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત્રે દમણની તમામ હોટલો ખીચોખીચ ભરાયેલી જોવા મળી હતી. હોટલ માલિકોએ પણ આ વર્ષની ઉજવણીને સકારાત્મક પ્રતિસાદ મળ્યો હોવાનું જણાવ્યું હતું. દમણ પોલીસ અને ગુજરાત પોલીસ દ્વારા પૂરી પાડવામાં આવેલી સુરક્ષા વ્યવસ્થા અને કડક વાહન ચેકિંગની કામગીરીને લઈને સહેલાણીઓએ તેમની કામગીરી અને સેવાને પણ બિરદાવી હતી.
અમે લોકો અહીંયા આવવા માટે બહુ એક્સાઇટેડ હતા. અમે લોકો લાસ્ટ યર પણ આવ્યા હતા અને અહીંયાનું જે વાઇબ છે, જે માહોલ છે, એ બહુ અમેઝિંગ છે અને એટલે આ વર્ષ અમે પાછા ખાસ મુંબઈથી આવ્યા છે અને અહીંયાનું વાઇબ બહુ અમેઝિંગ છે અને અમે વેઇટ કરીએ છીએ કે આ ન્યૂ યર અમારા માટે બહુ સારું રહેશે, કન્સિડરિંગ અહીંયાની પાર્ટી આટલી અમેઝિંગ છે. એકદમ લાઇવલી અને અ, એમ લાગે છે કે કંઈ બીજી જ દુનિયામાં આવી ગયા છે. આટલું લાઇવલી અમે દમણ ક્યારે જોયું નથી. દમણનું ડેવલપમેન્ટ આ લાસ્ટ અમે જે ત્રણ ચાર વર્ષમાં જોયું છે, જે પહેલાં અને આ કમ્પેર કરી નહીં શકીએ. એમ લાગે કંઈ બીજા જ આપણે કન્ટ્રીમાં આવી ગયા હોય એવું ફીલ આવે છે. તો બહુ અમેઝિંગ કર્યું છે, બધા એકવાર તો આવવા જોવે.
થર્ટી ફર્સ્ટમાં અમે દર વર્ષે આવીએ છીએ, પણ આ વખતે જે માહોલ છે બહુ અલગ છે. જે રીતે ટુરિઝમ અહીંયા ગ્રો થાય છે, અમે નવા ક્રાઉડ જોઈએ છીએ જે બહારથી બધા આવે છે. મુંબઈથી અમે પોતે આજે સહપરિવાર આવ્યા છે, બહુ એન્જોય કરીએ છીએ.
દમણનું ડેકોરેશન સુપર્બ હતું અને અમને આ અહીંયા બધા જોઈને એટલું બધું ફાઇન લાગ્યું કે અમને એવું લાગતું નથી કે અમે દમણ આવ્યા છે. અમારે અહીંયાનું એમ્બિયન્સ બહુ જ ગ્રેટ લાગ્યું. અમે બહુ એન્જોય કર્યું. થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટની પાર્ટી અમે અહીંયા બહુ સરસ રીતે એન્જોય કરી. અમને અહીંયા અ, બધા રીતે સેક્યોર લાગ્યું, કોઈ વસ્તુમાં અમને તકલીફ નથી પડી ને અમે આવા વાળું વર્ષ અમે અત્યારે એટલું બધું ફાઇન સેલિબ્રેટ કરવા માંગીએ છીએ કે નવું વર્ષ બધાને યાદ રહે કે કંઈક નવું વર્ષમાં અમે કર્યું છે ને અમે ફ્રેન્ડ્સ લોકો ફૂલ અમારું ફ્રીડમ એન્જોય કરવાના છે. Happy New Year!
जी, आज थर्टी फर्स्ट पे हम लोग दमन में आए थे और न्यू ईयर का welcome करने के लिए। बहुत ही जोश से और बहुत ही हाई एनर्जी, पॉजिटिव एनर्जी के साथ में हमने ये दो हज़ार छब्बीस का welcome किया है और हम ये उम्मीद करते हैं कि अ, दो हज़ार छब्बीस नया साल कुछ अच्छी खबरें लेके आए और सभी के लिए मंगलमय हो। और हमने अ, पूरे परिवार के साथ में, हमारे बहुत सारे फ्रेंड्स थे जो बॉम्बे से आए थे, उनके साथ में, एक ग्रुप के साथ में हमने यहाँ दमन में अ, पार्टी करी है थर्टी फर्स्ट की और अ, हम सबने साथ में मिलके जिस तरह से एंजॉय किया, बहुत सारी यादें बनाई, तो ये पूरे साल हमारे साथ में रहेगी कि किस तरह से सबके साथ मिलजुल कर एंजॉय करना चाहिए। और अ, ये यही एक छोटा सा मैसेज मैं देना चाहती हूँ कि हमें अपने फ्रेंड्स के साथ में, परिवार के साथ में मिलजुल कर अ, ना सिर्फ थर्टी फर्स्ट बल्कि और सारे फेस्टिवल्स भी मनाने चाहिए।
जो क्राउड आया है दमन में सर, ये तो जैसे हमने एक्सपेक्ट नहीं किया, अहमदाबाद से लेके महाराष्ट्र तक पूरा क्राउड यहाँ पे दमन आए हुए हैं। खासियत जैसे जिस हिसाब से हमने डेकोर किया, जो थीम क्रिएट किया हुआ है, सेकेंडली जो हिसाब से जो कॉकटेल्स मॉकटेल्स हम दे रहे हैं गेस्ट को, जो फूड का जो डिफरेंट टेस्ट दे रहे हैं, इस हिसाब से गेस्ट काफी खुश है यहाँ पे आने के बाद। दमन के डेवलपमेंट को लेके sir, it is given a boost, मतलब दमन एक नया एक मैप पे दिखाया है। पहले लोग दमन के बारे में नहीं जानते थे इतना, मगर जिस हिसाब से डेवलपमेंट हुआ है, I think दमन एक दूसरे लेवल तक चला गया है। अब एक टूरिस्ट डेस्टिनेशन में दमन भी माना जाना जाएगा। इस बार जो क्राउड हमने देखे हैं, उम्मीद से ज्यादा है, छह सौ सात सौ के ऊपर क्राउड यहाँ पे दिखाया गया है सर।
દમણમાં નવા વર્ષનો સૂરજ ઉગતા જ માનવ મહેરામણ ઉમટ્યું. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી બાદ પહેલી જાન્યુઆરીએ બીચ, બજારો અને રસ્તાઓ પર કીડિયારાની જેમ સહેલાણીઓ ઉભરાયા. દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના મુંબઈ તરફના સહેલાણીઓ માટે હંમેશા most favourite weekend destination ગણાતા સંઘપ્રદેશ દમણમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત્રે થયેલી ભવ્ય અને ધમાકેદાર ઉજવણી બાદ નવા વર્ષના પ્રથમ દિવસે એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પણ ઉત્સાહ ઓછો થવાને બદલે બમણો જોવા મળ્યો હતો. આજે અંગ્રેજી કેલેન્ડર વર્ષના પ્રથમ દિવસે કંપનીઓ અને ઓફિસોમાં રજા હોવાને કારણે ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી લાખોની સંખ્યામાં સહેલાણીઓ દમણના દરિયા કિનારે ઉમટી પડ્યા હતા, જેના કારણે દમણને જોડતા મુખ્ય માર્ગો પર ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ગત રાત્રે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરીને અહીં જ રોકાયેલા અને આજે નવા આવેલા સહેલાણીઓથી દમણના મુખ્ય પર્યટન સ્થળો જેવા કે જમ્પોર બીચ, લાઇટ હાઉસ બીચ, મોટી અને નાની દમણનો ફોર્ટ વિસ્તાર, આકર્ષક સીફેસ જેટી, સમુદ્રનારાયણ મંદિર, દેવકા ગાર્ડન, નમોપથ અને રામસેતુ બીચ પર જાણે માનવ મહેરામણ ઉમટ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. દરિયા કિનારે રેતીમાં પગ મૂકવાની પણ જગ્યા ન હોય તેટલી ભીડ જામી હતી, જ્યાં અબાલ વૃદ્ધ સૌ કોઈએ વિવિધ રાઇડ્સ અને વોટર સ્પોર્ટ્સની મજા માણી હતી. યુવાનોમાં જેટ સ્કીઇંગ, પેરાસેલિંગ અને એટીવી રાઇડ્સનો જબરજસ્ત ક્રેઝ જોવા મળ્યો હતો. આકાશમાં ઉડતા પેરાશૂટ અને દરિયામાં દોડતી સ્પીડ બોટ્સે વાતાવરણમાં એક અલગ જ રોમાંચ ઉમેર્યો હતો, તો બીજી તરફ હોટલો અને ખાણીપીણીના સ્ટોલ પર પણ હાઉસફુલ જોવા મળ્યા હતા. ખાસ કરીને વાપી અને ઉમરગામ તરફથી આવતા સહેલાણીઓ રિક્ષાઓ અને ટેક્સીઓમાં ભરાઈને દમણ બસ ડેપો સુધી પહોંચતા હોય છે અને ત્યાંથી નાઇટ માર્કેટ તથા સીફેસ જેટી સુધીના રસ્તા પર લોકોનો પ્રવાહ અવિરત ચાલુ રહેતા સમગ્ર વિસ્તાર સહેલાણીઓથી ઉભરાઈ ગયો હતો. આટલી વિશાળ જનમેદની વચ્ચે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દમણ પોલીસ વિભાગ દ્વારા પણ ઠેર ઠેર ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી સહેલાણીઓ નિર્ભય બનીને નવા વર્ષની ઉજવણી માણી શક્યા હતા. આ સફળ ઉજવણી બાદ હવે પ્રશાસન આગામી ચૌદમી જાન્યુઆરીએ લાઇટ હાઉસ બીચ પર યોજાનારા ઇન્ટરનેશનલ બીચ કાઇટ ફેસ્ટિવલ માટે સજ્જ થઈ ગયું છે, જ્યાં સ્પાઇડરમેન અને ડોરેમોન જેવા વિશાળ પતંગો આકાશમાં ઉડતા જોવા મળશે. વાપી ઓવરબ્રિજના નિર્માણમાં વિલંબ સામે કોંગ્રેસનો અનોખો વિરોધ, બ્રિજને લીંબુ મરચા બાંધી નજર ઉતારો પનોતી ભગાવો કાર્યક્રમ યોજાયો. વાપી શહેરની મધ્યમાં આવેલા ઓવરબ્રિજને તોડી પાડ્યાને ત્રણ વર્ષ પૂર્ણ થઈ ચોથું વર્ષ બેસવા જઈ રહ્યું હોવા છતાં કામગીરી ગોકળ ગતિએ ચાલતી હોવાના વિરોધમાં આજે બેસતા વર્ષ બે હજાર છવ્વીસના પ્રથમ દિવસે વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ અને વાપી શહેર કોંગ્રેસ દ્વારા બ્રિજ પર અનોખો વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નજર ઉતારો પનોતી ભગાવો નામે યોજાયેલા આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનોએ બ્રિજના પિલ્લરો પર લીંબુ મરચાં બાંધી, નારિયેળ ફોડી અને હારતોરા કરીને બ્રિજની કામગીરીને લાગેલી કથિત પનોતી દૂર કરવાના પ્રયાસો કર્યા હતા. આ તકે જિલ્લા યુથ કોંગ્રેસના અગ્રણી નેતાઓએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પહેલી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ આ બ્રિજ તોડવામાં આવ્યો હતો અને દોઢ વર્ષમાં કામ પૂર્ણ કરવાનો વાયદો હતો, પરંતુ આજે બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થયું હોવા છતાં કામ ઠપ્પ જેવું છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે જાડી ચામડીના અધિકારીઓ અને ભાજપ સરકારના શાસનમાં પ્રજા પરેશાન થઈ રહી છે. ટ્રાફિકના કારણે એમ્બ્યુલન્સ ફસાતા લોકોના મોત થયા છે અને વિદ્યાર્થીઓના શિક્ષણ પર પણ અસર પડી છે. વારંવારના આવેદનપત્રો અને રજૂઆતોનું કોઈ પરિણામ ન આવતા અંતે બ્રિજને કોન્ટ્રાક્ટર અને સરકારની જ નજર લાગી હોવાનું માનીને મહારાજ પાસે પૂજા કરાવી આ ટોટકા કરવામાં આવ્યા હતા. યુથ કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી હતી કે જો હવે કામગીરીમાં વેગ નહીં આવે તો આગામી દિવસોમાં અહીં મહાયજ્ઞ કરવામાં આવશે. આ વિરોધ પ્રદર્શનમાં જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સાદ બોગા, વાપી યુથ કોંગ્રેસ શહેર પ્રમુખ વરુણસિંહ ઠાકુર, વાપી નગરપાલિકા વિરોધ પક્ષ નેતા ખંડુભાઈ પટેલ, વલસાડ સેક્રેટરી ફરહાન બોગા, વલસાડ જિલ્લા સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર અમિત કામલે સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિકો જોડાયા હતા.
देखिए, आज वापी का जो ब्रिज है वो काफ़ी टाइम से बंद पड़ तो, तोड़ दिया गया है, जो कि अभी इन लोग जो डिक्लेरेशन हुआ था उसके बाद ये ब्रिज का काम पूरा होने के बाद चालू कर देना चाहिए था, जो अभी तक कुछ ऐसा स्तर पे कुछ ऐसा काम हुआ दिख नहीं रहा है। बार बार रजूआत करने के बाद भी कोई एक्शन लिया जाता नहीं है। काम वही स्लो कंडीशन में चल रहा है, ना के बराबर चल रहा है। दो चार जन जो काम करते वही करते। तो उसके विरोध में हमने ऐसा सोचा कि भाई अब ब्रिज को ऐसा लग रहा है कि नज़र लग गई है या कुछ पनौती हो सकती है, तो उसके लिए प्रार्थना करके न ये ब्रिज की नज़र उतारी गई है और पनौती को दूर करने का काम करा किया गया है, जिससे आगे ये काम स्पीड से चालू हो। सबको डराया धमकाया जाता है, सबका बिजनेस पे आते सीधा वार करते हैं, सबको परेशान किया, इसके लिए लोग डरते हैं। आप देखोगे तो सोशल मीडिया पे जब वापी के ब्रिज की समस्या को लेकर पोस्ट दिया जाता है तो उसमें सब समर्थन देते हैं और सोशल मीडिया पे कमेंट्स वो सब भी आप पढ़ सकते हो। लोग बार बार विरोध करते हैं। बीच में भी चला में एक सोसाइटी में no vote no bridge no vote का बैनर लगा दिया गया, जिसको रातों रात उतर दिया गया था। तो लोग तो समर्थन दे ही रहे हैं। आश्चर्यजनक प्रोग्राम दिए जाएंगे, ऐसे प्रोग्राम दिए जाएंगे कि ये लोग ने सोचे भी नहीं होंगे कि ये यूथ कांग्रेस के युवान ये सब एक कोई प्रोग्राम दे सकते हैं।
જોવા જાય તો જે બ્રિજને ખરેખર પનોતી લાગી એમ કહેવામાં આવે અને નજર મતલબ કોઈની લાગી, કારણ કે અમે દર વખતે દર વખતે એમને ઘણીવાર આવેદનપત્ર આપ્યા, ધરણા કરી અને મતલબમાં બધા જ કાર્યો કર્યા આ બ્રિજ માટે, પરંતુ આ અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. આ જાડી ચામડીના સરકારના મતલબ અધિકારીઓ જે ખાઈ બદેલા છે એ એ લોકોને ખાલી વાપીની પબ્લિકને હેરાન કરવામાં રસ છે, બાકી બીજા કોઈમાં રસ નથી. આજે ચાર વર્ષ પૂર્ણ થયા ખાતમુહૂર્ત કરીને એ લોકોને નાકને શરમ આવી જોઈએ કે આ બ્રિજ મતલબમાં અટકવાથી કઈ કેટલી પબ્લિક મતલબ નાસપાસ થઈ ચૂકી છે, કઈ કેટલા આ બ્રિજના કારણે મતલબ ચાર પાંચ તો વાપીમાં મૈયત થઈ ગયા છે, મતલબમાં જે મરણ થઈ ગયા, કારણ કે હોસ્પિટલમાં ટાઈમસર પહોંચી નથી શકતા અને મતલબમાં એમને એમને સારવાર મળતી નથી. અને બીજું કે સ્કૂલના કઈ વિદ્યાર્થીઓને સ્કૂલનું ભણતર બગડી ગયું છે આ આ બ્રિજના કારણે. અને આ ખરેખર મતલબમાં જે અધિકારીઓને નજર એટલી બધી લાગી ગઈ છે, આ કોન્ટ્રાક્ટરને નજર લાગી છે અને આ ભાજપ સરકારને પણ નજર લાગી છે. એના માટે અમે વારંવાર આ પ્રયત્ન કરીને છેલ્લે અમને એ સૂઝ્યું કે અમે વિચાર કરીએ કે હવે આ આપણી શરીર નજર કોઈને લાગી હશે તો અમે ડાયરેક્ટ મહારાજને લાવીને અને મહારાજ સાથે પૂજા કરાવીને અને આ નજર અહીંથી જે પાકી નજર કહેવામાં આવે એ પાકી નજર ઉતારવા અને પાકી નજરને કાઢવા માટે અમે આ પ્રયત્ન નજરને એના માટે કર્યા છે, નજર ઉતારવા માટેના.
આજ રોજ એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ સમગ્ર વાપીની જનતાની સમક્ષ આ બ્રિજને તોડી પાડવામાં આવ્યો હતો અને દોઢ વર્ષમાં એની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. આજે અમારો પ્રોગ્રામનો જે આ ઉલ્લેખ છે, આયોજન, તે આજે ચોથું વર્ષ બેસી ગયું. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ, આજે નવ વર્ષના જે ચોથું વર્ષ બેસી ગયું, તો બી આ સરકારની આંખ નથી ખુલતી. વાપીની પ્રજા સાથે ઘોર અપમાન અને બે એકદમ ભરોસો મન તોડી દીધું છે. એ બાબતે આજે અમે નજર ઉતારોનું પ્રોગ્રામ કર્યું હતું, જેમાં અધિકારીઓને, આ સરકારને, અહીંના નાણામંત્રીને, અહીંના સાંસદશ્રીને સદબુદ્ધિ આપે અને જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેને, જે રોકડી કરતા છે તેને સદબુદ્ધિ આપે એવું આયોજન કરવામાં આવ્યું હતું. અને જો આવનારા દિવસોમાં આ બ્રિજનું જો કામ નહીં ચાલુ કરવામાં આવશે તો અમે યજ્ઞ પણ અમે આ જ જગ્યા પર મહાયજ્ઞ અને શાંતિ યજ્ઞનું આયોજન કરશું.
ઉમરગામમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ, રૂમના દરવાજાના ટુકડા થઈ ગયા, રૂમમાં રહેલા દંપતીનો આબાદ બચાવ. ઉમરગામના ગાંધીવાડી ગોકુલધામ વિસ્તારમાં એક ચાલીના રૂમમાં ગેસ સિલિન્ડર વિસ્ફોટ થયો હતો. નવા વર્ષની પ્રથમ સવારે બનેલી આ ઘટનામાં એક દંપતીનો આબાદ બચાવ થયો હતો. ગોકુલધામ સોસાયટીની ચાલીમાં રહેતું દંપતી વહેલી સવારે રસોઈ બનાવી રહ્યું હતું. તે સમયે અચાનક ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે રૂમના દરવાજાના ટુકડા થઈ ગયા હતા. બ્લાસ્ટ બાદ દંપતીને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, પરંતુ તેઓ થોડી જ ક્ષણોમાં સુરક્ષિત રીતે રૂમમાંથી બહાર નીકળી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને અગ્રણીઓ તાત્કાલિક શ્રમિક પરિવારની મદદ માટે દોડી આવ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.